તો મિત્રો, અમે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ જંગલમાં અમે હેંડતા હેંડતા જઈએ છીએ રોડે. અને તમે જોઈ શકો છો, બહુ ગરમી થાય છે મિત્રો. નાના જંગલમાં ભૂંડ અને રોજડાનો બહુ ત્રાસ છે મિત્રો. બહુ જ રોજને ભૂંડ આવે છે અંદર મિત્રો. અહીંયા તમે ભૂંડ અત્યારે મિત્રો કંઈ દેખાતા નથી, નકર તમને મિત્રો અમે ભૂંડ અને રોજના વિડીયા ફોટા બતાવે અને દેખાડે, વીડિયો કરે, પણ નથી મિત્રો. તો મિત્રો, અમે અહીંથી હવે રોડ થોડોક દૂર છે મિત્રો, રોડે નીકળીએ છીએ અને રોડે જઈએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જંગલ કપડવંજનું જંગલ છે મિત્રો. જોઈને લાઈક અને શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, અહીંયા રોડ આવી ગયો છે મિત્રો. આ તમને સામે દેખાય છે મિત્રો રોડ. તો હવે રોડ આવી ગયો છે મિત્રો, એટલે અમે રોડે નીકળી જઈએ છીએ. તો ચાલો મિત્રો, હવે બસ હવે આ વીડિયો પૂરા કરીએ છીએ. બધાને જય માતાજી, બધાને રામ રામ મિત્રો. અમારો વીડિયો પૂરો જોજો મિત્રો અને લાઈક શેર કરજો અને કોમેન્ટ કરજો મારા વાલા. જય માતાજી.